જોઈએ વિસ્તારથી. બહુચર માતાજી વિશે સોશિયલ મીડિયામાં રાજકોટના મનસુખ રાઠોડ નામના વ્યક્તિ દ્વારા અભદ્ર વાણી વિલાસ કરતા ભક્તોમાં રોષ જોવા મળ્યો હતો. ત્યારે બહુચર માતાજી વિશે અભદ્ર ટિપ્પણીને લઈ ભક્તોમાં રોષ જોવા મળ્યો હતો. આ શખ્સ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોની માંગ છે. રાજકોટના મનસુખ રાઠોડ નામના વ્યક્તિ દ્વારા સોશિયલ મીડિયામાં શક્તિપીઠ બહુચરાજી વિશે સોશિયલ મીડિયામાં અભદ્ર ટિપ્પણી કરતો વિડીયો વાયરલ થયો હતો, જેમાં રાજકોટના શખ્સ દ્વારા અભદ્ર વાણી વિલાસ કરી રહ્યો છે. વિડીયો વાયરલ થયા બાદ વિવાદ સર્જાયો છે. ત્યારે આ વિડીયો વાયરલ થતા ભક્તોમાં રોષ જોવા મળી રહ્યો છે. રાજકોટના શખ્સ દ્વારા લોકોની લાગણીને ઠેસ પહોંચાડનાર મનસુખ રાઠોડ સામે કડક કાર્યવાહીની લોકો દ્વારા માંગ કરી છે. તેમજ બહુચરાજી અને સંખલપુરના લોકો શનિવારે પોલીસ અને મામલતદારને આવેદનપત્ર આપશે.
કડી પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એક ફરિયાદી સોલંકી યુવરાજસિંહ હિંમતસિંહ, કે જેઓ મૂળ દેત્રોજના રહેવાસી છે અને અત્યારે કડીમાં રહે છે, તેઓ એક ફરિયાદ આપેલી છે, જેમાં આરોપી મનસુખભાઈ રાઠોડ, કે જેઓ કોટડા સાંગાણી રાજકોટના રહેવાસી છે, તેઓએ પોતાના યુટ્યુબ ચેનલ મારફતે હિન્દુ દેવી દેવતાઓને વિશે અભદ્ર ભાષામાં વાતચીત કરી, અલગ અલગ કોમ વચ્ચે, અલગ અલગ કાસ્ટ વચ્ચે વૈમનસ્ય ફેલાય તેવી રીતે વૈમનસ્ય ફેલાવાના ઈરાદાથી બીભત્સ ભાષાનો પ્રયોગ કરી અને અમુક પોસ્ટ મૂકેલી છે, એની નીચે કમેન્ટ પણ એ મુજબની કરેલી છે. અને આ કામના જે ફરિયાદી છે તેઓએ તેમની સાથે ટેલિફોનિક વાતચીત કરી ત્યારે પણ તેઓએ આ વાતચીત દરમિયાન પણ આ મુજબની બીભત્સ દેવી દેવતાઓ વિશેની ટિપ્પણીઓ કરેલી છે. જે બાબતે પોલીસે તેઓ વિરુદ્ધ I P C section two ninety five A, two ninety eight, one fifty three A, five zero five two અને IT એક્ટની સેક્શન સિક્સટી સેવન મુજબ ગુનો દાખલ કરેલો છે. પોલીસે અત્યારે આરોપીને અટક કરેલી છે. વિધિસરની ધરપકડ કરી આગળની કાર્યવાહી કરવામાં આવશે. આગળ ઇન્વેસ્ટિગેશન પણ હાથ ધરવામાં આવશે. આ આરોપી છે એના વિરુદ્ધ અગાઉ પણ કુલ છ ગુના દાખલ થયેલા છે, જેમાંથી અમુક ગુના છે પ્રોહિબિશનના છે, રાયોટિંગના છે અને મારામારીના ગુના છે.
આ નવો કાયદો જે બન્યો ને એમાં ગુજરાતમાં સૌ પ્રથમ ફરિયાદ હોઈ શકે?
ના, આ આ જે બનાવ છે એ ત્રીસ તારીખ પહેલાંનો છે, જેથી આપણે કોન્સ્ટિટ્યુશનની જે જોગવાઈ છે આર્ટિકલ સેક્શન ટ્વેન્ટી મુજબની, આર્ટિકલ ટ્વેન્ટી મુજબ કે at the commission of offence જે કાયદો લાગુ હોય, પ્રચલનમાં હોય, તે કાયદા મુજબ કાર્યવાહી કરવાની થાય, જેથી આપણે જૂની આઈપીસી મુજબ ગુનો દાખલ કરેલું છે, સાથે IT એક્ટની રેલેવન્ટ.